સાહેબ, સૌ પહેલાં તો હું કહું કે નિલયભાઈ બિપિનભાઈ અંજારિયા, એમનું મૂળ વતન માંડવી છે અને માંડવીમાંથી જ આગળ વધી એમના પિતાજી જે વિપિનભાઈ અંજારિયા હતા એની ઓફિસ હમણાં સુધી ચાલુમાં હતી. એ પણ એક બહુ સારા સજ્જન અને ઉમદા કક્ષાના વકીલ હતા અને અંજારિયા સાહેબ પોતે અમદાવાદમાં સેલત સાહેબની ઓફિસમાં પ્રેક્ટિસ કરી અને ગુજરાત હાઈકોર્ટમાં જજ તરીકે નિમણૂક પામેલા. ત્યાર પછી જે છે કર્ણાટક હાઈકોર્ટના મુખ્ય જસ્ટિસ તરીકે નિમણૂક પામેલા અને હમણાં મે મહિનામાં એમની નિમણૂક સર્વોચ્ચ અદાલત એટલે કે સુપ્રીમ કોર્ટના જસ્ટિસ તરીકે એમની નિમણૂક થઈ. એ આપણા સૌ કચ્છ માટે અને ખાસ કરીને માંડવી માટે એ ગૌરવની વાત હતી. અને એના અનુસંધાનમાં માંડવી બાર એસોસિએશનને એમની પાસે લાગણી વ્યક્ત કરી કે સાહેબ, આપની આ સુપ્રીમ કોર્ટમાં જે ન્યાયમૂર્તિ તરીકે નિમણૂક થઈ છે તો માંડવી બાર એસોસિએશન છે એ આપનો સન્માન કરવા માંગે છે. અને સાહેબે કીધું કે હું જ્યારે પણ અહીંયા કચ્છની મારી મુલાકાત હશે ત્યારે આપણે સાથે મળશું. તો માંડવી બારના આ આમંત્રણને માન આપીને સાહેબ અત્યારે આવ્યા હતા. ત્યારે માંડવી બારે જે છે એ કચ્છ જિલ્લાના તમામ બારને આમંત્રિત કર્યા અને કીધું કે ભાઈ, આ આપણા કચ્છ માટે ગૌરવ છે કે આપણા પૈકીના એક વ્યક્તિ એ સર્વોચ્ચ અદાલત સુધી પહોંચ્યા છે. આ પહેલા જે છે એમસી ચાગલા સાહેબ એ પણ કચ્છના હતા, મૂળ કેરાના, અને એ પણ સુપ્રીમ કોર્ટમાં જસ્ટિસ તરીકે હતા. અને એના પછી જે છે એ આ અંજારિયા સાહેબ જે છે એમની સર્વોચ્ચ અદાલતના ન્યાયમૂર્તિ તરીકે નિમણૂક થઈ. તો માંડવી બારે એનો સન્માન સમારંભ રાખ્યો હતો. માંડવી બારે કચ્છ જિલ્લાના તમામ બારને આમંત્રિત કર્યું હતું અને તમામ બાર એસોસિએશનો જે છે એ સાહેબનું અભિવાદન કર્યું, સાહેબનું સન્માન કર્યું. અને સાથે સાથે જે છે એ અનેક સંસ્થાઓ એમણે માટે પણ આ ગૌરવની પળ હતી, એટલે એમણે પણ હાજર રહીને સડત્રીસથી વધુ સંસ્થાઓએ પણ ત્યાં સાહેબના સન્માનમાં જોડાઈ. અને તે પૈકી એક અમારા સમાજની અખિલ કચ્છ ચારણ સભા અને લક્ષ્મણ રાગ કેળવણી ફંડ વતી અમોએ પણ સન્માન કરેલું. અમારી સાથે અમારા સમાજના મોવડી અને માજી સાંસદ આદરણીય પુષ્પદાનભાઈ, આદરણીય દેવરાજભાઈ, આદરણીય ગોપાલભાઈ ગઢવી એ બધાએ જે છે એ મળી અને સાહેબનું અભિવાદન કરેલું. અને એના પ્રત્યુત્તરમાં સાહેબે જે વાત કરી એ આપણા દરેક વકીલો માટે, દરેક કચ્છીજન માટે ગૌરવ ઉત્પન્ન થાય એ રીતે આખી વાત કરી. અને એ પ્રમાણે કાલે સાહેબનો અભિવાદન સમારોહ આખો જે છે એ માંડવી બાર એસોસિએશન દ્વારા સંપન્ન કરવામાં આવ્યો.